જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો સ્વાગત છે ફરી એકવાર મારા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આજ અમારા જ ગામ ભાણગઢમાં, એટલે કે અમારા ગામ જે bhangadh છે અને અમારું ભાઠાવાળી મેલડીમાનું મંદિર છે. એટલે ગામથી ત્રણ ચાર કિલોમીટર જેટલું સહેજ દૂર આવે એટલે આ લોકો રહેશે, વણઝારા સમાજ છે. એમની આટલી બધી હાંડું છે, બસો અઢીસો ઉપર તો એમની હાંડું હાલમાં હશે. આ ફરતી ફરતી તમે જોઈ શકો છો, અત્યારે વાગ્યા છે બે વાગ્યા છે અને અત્યારથી એ લોકો દોવાનું ચાલુ કરી દીધું છે. આ બધી હાંડું છે, આરામ કરે છે. પાસે એમને પૂછ્યું તો કે હજી દૂધ દોઈને પછી પાછી ભાઠામાં સરવા જશે. આ તમે જ્યાં સુધી નજર કરો ને ત્યાં સુધી હાંડું છે. અત્યારે તો હાંડું પણ આ જે આખો ભાઠો છે અમારી ભાષામાં, ગામઠી ભાષામાં અને ભાઠો કહેવાય, એટલે કે દરિયા કિનારે અહીં જે તંબર ને એવું હોય, પહેલાંનું જે ખડ છે એ બધું આ ખાય છે. જોઈ શકો છો. આમના વિશે આપણે થોડી ઘણી માહિતી જે પણ મળે એ હું જાણીશ અને તમને બતાવીશ. અત્યારે એમને દોવાનો સમય છે. આ હાંડું અત્યારે થોડીક દોઈ લે, પછી પાછી અત્યારે સરવા જતી રહેશે ને કાલ બપોરે આવશે એવું કહે છે. જો આ બાજુ એમના સરસ મજાના પડાવ છે ઘર. અહીંયા લાઇટ નથી, પાણી નથી, આ લોકો રહેતા કેમ છે, કેવી સુવિધા છે અને સરકારની એમને શું માંગ છે, આપણે એમના વિશે જાણીશું. તો વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે. જો મિત્રો આ બધી હાંડું છે. આ જો ઠેઠ આ કેટલી હાંડું છે, તમને ઝૂમ કરીને દેખાડો. આ બધી હાંડું અને એની ઓલી બાજુ છે અને આ એમના ઘર છે. જુઓ આ વર્ષો પહેલાંની જે મીઠાનો અગર એ સમયમાં હતો ત્યારની આ બંગલી કે કંઈક પુલ બનાવ્યો છે રામ જાણે. અને આ એમના થોડીક આઠ નવ જેવા ઘરે છે અને થોડાક બે ત્રણ આ બાજુ છે. આ બધા ઘર છે, એમની હાંડું છે. જુઓ અત્યારે તો આ એલએન્ડટી સોલર વાળાનો રોડ આવ્યો એટલે બનાવી નાખ્યો છે, બાકી ચોમાસામાં એ લોકો શું કરતા હશે રામ જાણે. જો આ બધે હાંડું છે. આ બધું દોવાનું કામ ચાલુ છે. લો કેટલી હાંડું, આ કંઈક ઇન્જર્ડ થઈ છે રામ જાણે, આરામ ઉપર છે. શેના ભાઈ કેટલી છે તમે જોઈ શકો છો. જોવો હાંડુના વાળ કેવા હોય, હાવ નજીકથી આપણે જોઈ લેવી. કાયદેસર આ વાળનું કંઈક તો બને જ છે, આપણને ખબર ન હોય. આમાં ખબર કેમ પડે કઈ દોવાની છે ને કઈ નથી દોવાની. મિત્રો અહીં આ બધું એમનો માલ રાખવો એ પણ એક તરહની દુવિધા જ છે. આપણા મોટા ભાઠામાં એમને પણ સરકાર પાસેથી ઘણી બધી માંગ હોય છે. જો એમનું ટ્રેડિશનલ આ ડ્રેસ છે, માળીએ પહેર્યો છે, હાથમાં તપેલું છે, સરસ મજાની હાંડું. જો ખાવાનો ચારો કદાચ ઓછો મળતો હોય છે. અને આ ઈદ કાકા છે મિત્રો, જે વાળમાંથી દોરી ગૂંથી નાખતા હતા.
આ જો એ દોરી ના બનાવીએ ને,
ક્યાં કાકા આ બધા મને પૂછતા હતા કે દોરીનું બને હું કયું,
આ જો બનાવ્યું, આ જો એ સફેદ છે ને એ કાળું છે.
આ આવા દોરડા બની જાય.
હા,
જો ભાઈ એ દોરડા હતા ને એ જો આ વાળના રહ્યા.
આ એની ઊનના.
ઈ
આ જો ત્યાં બકરાની ઊન.
આ જો ભાઈ, આ છે ને બકરાની ઊનનું દોરડું છે, એ આ જ કાકાએ બનાવ્યું.
હા,
કાકા હાથે બનાવ્યું?
હાથે
વાહ વાહ.
હાથે કાતીનું
આ જો અત્યારે એમનો દોવાનો ટાઈમ છે, તો સરસ મજાનું દૂધ દોવે છે ને. વાહ ભાઈ વાહ. આ કાકા દૂધ આપણે પાંચીમાં વેચવા જાવ?
આમાં કામ.
હેબતપુર?
હા,
હેબતપુર ઠેક અહીંથી આઠ નવ દસ કિલોમીટર જેટલું દૂર છે, ત્યાં એમનું દૂધ જાય હાંડનું. ચોમાસામાં તમને તકલીફ ન પડે કાકા?
તકલીફ તો પડે, પણ જવું ક્યાં?
હા, એ તો અત્યારે આ સોલારનો રસ્તો થયો તો સારું, નહીં તો ઘણી તકલીફ કોણ.
નકર તો અહીંથી હાલીને bhangadh જવું પડે.
હલો બાપરા બાપ, તમે જુઓ અહીંથી ઠેક કાલી જવાનું આવા કાદવમાં, અને એ પાછું ઠેઠ ભાણગઢમાં, પછી દૂધ વેચે. તો કાકા અહીંયા પાણી ને બધું ક્યાંથી લાવો તમે?
પાણી અત્યારે તો મચ્છી ઉદ્યોગના તળાવમાં છે વરસાદનું,
વરસાદનું પાણી એ જ પીવાનું?
એ જ પીવાનું.
નહીં તો એ તો હમણાં ઉનાળો આવે ત્યારે પતી જશે પછી
ને એમાં શું છે કે અત્યારે એમાં પીવામાં આપણે મંદિરનો ટાંકો જાય એ ભાઈ આપી દે નરેશભાઈ.
એ આપી જાય. બરોબર. એટલે ભાઠાવાળી મેલડીમાંનું મંદિર છે, એ ટાંકો આવે એ તમને આપી જાય.
હા, ભાઈ આપી દે. ટાંકામાં ત્યાં નામ વાંચે ને તો અહીંયા મારે આપતા જાય, નકર તળાવનો પેલા કોક દી કોક દી પીવું પડે.
એટલે તકલીફ તો ઘણી ટૂંકમાં.
તકલીફની વાત જવા દે.
હમ ધંધો હોય એટલે હું
હા, તો આમાં શું છે કે કોઈ સરકારની સહાય નથી આને.
એટલે આ તમને હાંડુનું કંઈક કહેતા હતા, રસી શું આવે
હા, રસી આવે એની રસી દેવાની.
એ રસી આપે તો હાંડ વધારે તંદુરસ્ત રહે.
હા, તંદુરસ્ત રહે.
એટલે એના માટે પ્રોસેસ આવે, સરપંચને કહેતા હોય તો
સરપંચને આપણે જોયા નથી.
સરપંચ જ ગામમાં નથી રહેતા. એટલે તમારું આધાર કાર્ડ ને બધું આઈનું નથી,
હા, આધાર કાર્ડ અમારા બીજા કાકાનું છે, મારે આધાર કાર્ડ છે આવણીયાનું.
એટલે આની તમને સબસિડી ને એવું આપતા હોય છે.
હા,
એટલે ટૂંકમાં આને વિશે જે બધું કરે પ્રોસેસ તો તમને મળે ને.
મળે પણ કોઈ કરે તારે થાય ને, અમને તો કાંઈ આવડતું નથી અપાણ.
હા ભાઈ, જો ભાઈ તમે જોજો, આ કાકા જુઓ, તમે જુઓ અભણ છે, આ બધી હાંડુને રસી મૂકવી પડે તોય તંદુરસ્ત રહે એમનું.
હા
તમે જુઓ એક હાંડ જુઓ કેવી થઈ જાય છે. એટલે એમનામાં રોગ હોય.
હા, રોગ હોય આપણે કેમ તાવ આવે?
હા, આપણે કેમ નાનપણમાં રસી મેકે એમ હાંડુને પશુઓને રસી જોવે ભાઈ. આ ઘણી બધી હાંડું રોગનો ભોગ બને એમનો તો એના ઉપર તો એમનું ગુજરાન હોય આખું, બરોબર ને કાકા? એટલે આ હાંડને રસી મેકે એવું કંઈક ફરિયાદ તમારે છે?
હા છે, પણ હવે આપણે ગામમાં સરપંચને આપણે ઓળખતા હોય, કોઈ ભાઈબંધ થાય ને ત્યાં લઈ જાય, એનો કંઈક દાખલો પડે તો.
એને અમારા ગામનો સરપંચ છે ને એ બહાર વધારે રહે છે.
હા
એટલે તમારે કોક એવા સરપંચના ચાર પાંચ માણસો હોય ને, ખબર ને, એ એક ડાયરેક્ટ એ સરપંચ ન હોય, પાંચ માણસો હોય, એમને તમારે કહેવાનું કે અમારે આ ફરિયાદ છે ભાઈ, કહેવાનું એટલે થઈ જાય તમતારે.
હા હા હા
એમ નામ તો નકર તમને કોઈ ગમે ગમે કરો કંઈ ન ખબર ન પડે.
હા, કાંઈ સરપંચને કાંઈ ખબર પડે તો થાય. પણ હવે તમારે જો કોઈ ભાઈબંધને ભેગા કરે થાય ને, નકર
હા ભાઈ, નહીં નહીં, હું હું જ તમતાર વાત કરીશ.
હા, તમે વાત કરો.
એ સરપંચ અમારો સાહેબ જ હતો, શિક્ષક હતા પહેલા.
હા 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 એને જયારે વાત કરીને અમારે જરાક આ એક રસીનું છે, બીજું તો આમાં બધું કંપનીઓ આવી જાય તો આને અમારે મૂકવા ક્યાં જવું?
હા બરોબર. આ અહીંયા સોલાર, આ સોલાર પ્લાન્ટ સામે જ પડવાનો છે ને હવે અહીંયા એમનો માલ છે બધો.
સારવાનું આને કાંઈક શરૂઆત. હા,
આ આટલો બધો માલ રાખીને પછી જાય ક્યાં?
માલ છે. હવે આને સરવા ક્યાં લઈ જવાનું, ક્યાં આને તો રસ્તો જોઈએ. હવે આ રસ્તે વાહન હાલે, રવિવાર હોય એટલે કેટલા વાહન આવતા હોય
હા હવે જો તમે તમે જોઈ શકો મિત્રો, આ જે આ રસ્તો છે, આ જે તમને દેખાય ને એ રોડ જ છે મેલડીમાં જવાનો. એ બધા બાઇક ને વાળા અહીંયા આવે મેલડીમાં રવિવારે તાવો કરવાનો, મંગળવારે તે બધું પબ્લિક અહીંયા આવે છે, એમને જોવે, ખાલી ફોટાને એવો પાડે ને મોજ શોખ કરીને જતા રહે. પણ એમની ઘણી બધી પીડા હોય છે, એ તમે અંદરથી જોવો તો ખબર પડે.
જતા
હેન્ડોને ઘણો બધો રોગ લાગે.
ગાડીમાં છે, એને છે એ દેવા પડે
હા અમે કાકા કોશિશ કરશું તમ તાર ફાઇનલ.
કોશિશ કરીને આગળ લાવો. અને એના કેટલા વર્ષો થઈ ગયા છે, પણ હવે કોઈ આપણે પૂછતું નથી, બરોબર? તમે
પૂછે કેમ ને કાકા, હું કહીશ તમ તાર
હા કહેજો ને પછી મારે ફોન આવી કરજો.
ફાઇનલ ફાઇનલ. હું હજી અહીંયા ચાર પાંચ દિવસ છું. જો આ એમનું હેન્ડનું દોવાનું કામ ચાલે છે, બહુ નજીક ન જવાય નહીતર દોવાનું ટાળ છે. કાં કાકા
હા,
ઊભા ઊભા દોવે ભાઈ. વાહ ભાઈ વાહ,
જાય જાય આ દોવામાં ત્યાં બીજું વાર હું વાર
દોવામાં ખીજાઈ જાય. કુલ કેટલા પરિવાર છો?
અહીંયા બધા વાળા થઈને એમ તો અમારે બધા ખોરડા થઈને દો બાર ખોરડા છે.
ત્રણથી દસ બાર ખોડા. તો છોકરાનું ભણવાનું ને એવું કાંઈ નહીં?
કાંઈ નથી, કાંઈ હવે અહીંથી હવે માલ લેવા જાવ કે છોકરાને નિશાળે પકડવા જવાનું?
તો યાર છોકરાને ભણાવવા જોઈએ કે નહીં? એ વાત સાચી. બાકી છોકરા તો તમારા મેં જોયા ભણે એવા છે.
હમ હા, ભણે એવા છે.
પાંચ પાંચ વર્ષના થઈ ગયા તો બાળ મંદિર,
હા હા, પાંચ વર્ષના છે, એક દસ વર્ષનું છે.
પછી થોડું ઘણું ભણે તોય શું છે, આપણે એવું નથી કહેતા કંઈક બની જાય, પણ ભણાવાય એમ.
અત્યારે શું છે કે હવે જો આ માલ મૂકવા જાવું, એક જણો દૂધ લઈને જ જશે, એક જણો માલ મૂકવા જાય, એમાં કોઈક દીકરો આ ખાડીઓ આવે ને દરિયાકાંઠાની, એમાં પડી જાય તો અમારે બધાને જવું પડે કાઢવા ખેંચ.
હા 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 બસ ફોન નહીં લાગે ન લાગે ટાવર આવે છે.
નહીં નહીં, ટાવર કોક તો નહીં આવે, નકર ઓછું આવે. અહીંયા આવે, આ ભાઠામાં તો કાંઈ નહીં.
તમારે રામ ભરોસે જ ગોતવાનું. કોઈક માણસ તમારો ખોવાઈ ગયો તો રામ ભરોસે જવાનું કાંઈ હશે.
હા હા, એ આપણે ખાડી ખાડી ફરવાનું, અહીંયા રખડ્યા છે, આમ બધું ગોતવાનું. ને હવે અહીંયા આપણે ન્યા માલ ખાડીમાં પડ્યો હોય, બરોબર ને? આમ આપણે bhangadh નિશાળે ભોગવું, ત્યાંથી છોકરા મૂકીને ક્યારે આવું? રેઢા તો છોકરા મુકાય નહીં.
બરોબર ભાઈ, તકલીફ તો છે.
જેવું નજીક બધું હોય તો થાય, પણ હવે ત્યાં બેસવું છે, બરોબર?
હમ
એટલે આ બે હું આની કરતા ભડકે.
ભેંસ્યું, હા તમારી ભેંસ્યું એ હશે ને ત્યાંથી?
આ અમારે મોટી તલાવડી ગયા ત્યાં.
હા બરોબર. આટલા ખાલી હાંડ્યું જ નથી મિત્રો, આમને ભેંસ્યું છે. આમ તો એમને પાસે બધું વસ્તુ તો ઘણા પૈસાની છે, પણ હવે સરકારની કંઈક સહાય મળે ને કંઈક એમને ફાયદો થાય હોય તો સારું, નહીંતર તો આમાં ખાવા ખાવાનું થાય. કેમ કાકા?
હા, આમાં તો એવું છે કે ખાલી દુઃખ જ જોવાનું છે.
કઈ સુખ આવે એવું લાગતું નથી. કેમ કે હવે આ કંપની આવે તો આને ક્યાં મૂકી આવવાનું? ક્યાં કરીએ તો આ અમે દુખી રહીએ.
અરે ના કાકા, બધું થાય. હાંડું ને એવું લઈને રાખે, તમને એવું લાગે કે આના ખૂબ પૈસા કમાતા છે અને આનો માલ વેચતા છે.
પૈસા નહીં તો
એટલે આના રૂસડા આવે એનો શું ઉપયોગ થાય કાકા?
એને રોસડા અમારે કાતરવાનો ઉનાળે.
હા, ઊન હા હોળી મહિના
આ હોળી મહિનો આવે ને એ નવરાવીને કાતરવાના, કાતરીને પછી ઓલે હું કાતતો ને એવી રીતે જ આટ ઉપર હોળી નાખવાની.
હોળી નાખે પછી
હા, હોળી નાખવાની, પછી કાતવાના, પછી એના આવા ઠેલા બનાવવાના.
કયા ઠેલા?
જો આ રહ્યા, આ હાંડીનું ઊન નાસી પણ આ મારે હાથે બનાવેલા.
કયા?
જો આ આ ઊંટની દોરી નાસી.
આ બધા ઊંટની દોરીના હાથે બનાવેલા.
હા, હાથે બનાવેલા.
હા હા, તમે જોઈ શકો છો. જો હા, આજની આ આ જે રૂસડા છે આને કાતરથી કાપવાના પહેલા હોળીના સમયે, પછી વાટીને આ રીતના એ ગૂંથીને કામ કરે.
હજી કાતરવાના, કાતર. હમ
જો કલામાં કાંઈ ઘટે નહીં.
હા હા, આ તમે કહેતા હતા ને એ કાતર હતા એની દોરી.
હા, જો તમે પહેલા જોયો છો ને જે વિડીયો, એ આજ કાકા છે ને આ જો એમને આ દોરી બનાવેલી. બધા કહેતા હતા કે ઢાંકણનો ઉપયોગ એટલે આ દોરી બનાવીને એમને હા, બહુ મજબૂત છે.
હા, આ દોરી.
આપણે મને એમ લાગ્યું નાની એમથી દોરી છે, મજબૂત છે ઘણી, બહુ સારું કહેવાય.
આ છે પાછું હીરનું. આ જે વસ્તુ છે આ હીરનું
હા હા, ઈ હીર એટલે
રેશમ આવે, રેશમ.
રેશમ, રેશમી કપડું કે ઈ ઈ તમે ક્યાંથી લાવો?
હા હા, એ આવે ભાવનગરમાંથી દડા લાવી આપણે દોરી નથી આવતી એના પછી ખોલી, પછી ઝીણા કરીને એના પટ્ટા બનાવી.
હા હા,
આ બધું હાથે હાથે.
બરોબર. ના ના, કલા તો બહુ છે.
આપણે અત્યારે તો ભાવ કરતો ક્યારે.
હું સુરત રહું છું, એમ મારું ગામ જ આ, પણ અત્યારે વેકેશન ને એટલે હું આવ્યો છું.
હા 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 ઠીક.
પાંચ તારીખે જતો રહ્યો. સુરત રહ્યું ને એટલે આવું બધું વધારે ગમે, એટલે અમે જોઈ વિડીયો બનાવી, એક વાયરલ થાય તો સરકાર તમને સહાય આપે, બીજો અમારો શું ઉપદેશ હોય.
હા હા હા,
જો આ બધા એમના ઘર છે. કાકા, ચોમાસામાં ઘરમાં તકલીફ ન પડે?
પછી કાગળ અંદર નાખી દઈએ. આ બાર પાન છે, છે બાજરા.
જો આ બધા એમના ઘર, અને તમે આજુબાજુમાં કોઈ જગ્યાએ એક પણ ઝાડવું નથી કે કોઈ લાઇટની સુવિધા નહીં.
કોઈ નહીં, કોઈ.
તો ફાઇનલી મિત્રો આપણે એમની હાંડું જોઈ લીધી. અત્યારે એમનો સમય છે દોવાનો, એ હાંડું દોઈને પછી જશે ભાઠે પાછી સરવા. હવે એમની હાંડું જોઈ અને એમની થોડીક વાતો તો સાંભળી, અને તમે જોયું કે થોડીક તો દર્દભરી કહાની બધાની હોય, કારણ કે આવા દરિયા કિનારા વિસ્તારમાં એમનો આટલો બધો માલ લઈને રહેવાનું અને છતાં પાણી નહીં, લાઇટ નહીં, અને ચોમાસામાં તો આ બધે કેવું ગારો હોય તમે જોઈ શકો છો. અને આ એમના ઘર છે. હવે એ દસ પરિવાર રહેશે આ બાજુ, આ બધા એમના ઘર છે. પણ બધાને રિક્વેસ્ટ, જે પણ ભાઠાવાળી મેલડીમાં આવે તો આ એમની બાયું છોકરી હોય એટલે એકદમ અંદર ન જોવું તો તમને ખબર પડે તો બસ આવું છે. એટલે એમ દૂરથી વિડીયો ઉતારી લેવી કે એમને એવું ન લાગે, એમ તો એ ઉતારવા દે, એમને કંઈ વાંધો જ નથી, બોલે વિડીયોમાં બિંદાસ. પણ બાયું છોકરી હોય એટલે થોડુંક આપણે મર્યાદામાં રહેવું. જો મિત્રો આ એમના ઘર છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, આ બાજુ છે, એટલે ઘણા ઘર છે. દૂરથી એવું લાગે પણ ખૂબ ઘર છે. જો આ બધા એમના ઘર છે. આ એમને ઝૂંપડી બનાવેલી, આ ઈકડાના ઓલા બનાવ્યા છે.
એટલે આપણે દૂરથી ઉતારી દૂરથી ઉતારી લેવી એટલે એમને ઓલું લાગે નહીં. બાકી જો આ બધું એમનું રહેણાંક ને બધું એમના ઘર છે ભાઈ. આમાં એમની બાયું છોકરા હોય એટલે આપણે એમની પાસે પ્રશ્ન હોય. એક બેન છે એમ દૂધ ધોવે છે અત્યારે, પણ આપણને શરમ લાગે બાયું આગળ વાતો કરતા. જો કેવા ઝૂંપડા કેવા બનાવે, સાંજના વાતાવરણ મસ્ત હોય. આવું તમે રાજસ્થાન જેસલમેરમાં જાઓ એટલે આવા બધા રહેવાના ખૂબ પૈસા હોય, હાંડ ઉપર બેસવાનું એટલે કેમલ રાઈડના પૈસા હોય, પણ અહીં બધા મફતમાં આવે ને હાંડ ઉપર બેસી જાય એટલે બે હોય એનો કંઈ વાંધો નહીં, પણ જોઈને વિચારીને, કારણ કે મારે હોય તે જો એમનું રહેવાનું છે. જો મિત્રો આ હાંડડીનું બચ્ચું છે, તમે જુઓ બચ્ચું હોય તો આવડું હોય. મેં તો પહેલી વાર જોયું બચ્ચું હોય. આ પેદા થયું છે, રામ જાણે કેટલા દિવસો થયા છે. આ મેલ હોય ફિમેલ હોય રામ જાણે. ઈ હાંડું થોડીક જોઈ લીધી, એમના ઘર જોઈ લીધા. હવે આપણે આવી ગયા આ બાજુ. આ બાજુ કેટલી છે જો કાંગરે કેવી ઓ ઓ ઊભા ઊભા દોવે. એક બીજા કાકા છે. તમે ગયા વર્ષે મેં તમને પૂછ્યું હતું, ખબર છે તમને? યાદ નહીં હોય. હું જ ભેગો થયો હતો, હાંડું પાડે જે બનાવ્યો હતો ને એ મેં જ બનાવ્યો હતો વિડીયો. જો આ બેને હવે એમનું દૂધ ધોઈને ઓલામાં નાખે બધું, પછી વેચવા જશે. સરસ. જુઓ તમે જ્યાં નજર કરો ને એક પણ ઝાડવું નહીં, બધું ખુલ્લો મેદાન, તડકો સાયો ટાઈટ તડકો જે તમે સમજો એ બધું અહીંયા જ તે. જો મિત્રો અહીંયા હાંડું દોવાય છે, સરસ મજાની. હાંડુને ઊભા ઊભા દોવાય એટલું આ શીખવા મળ્યું, જોવા મળ્યું. નજીક ન હોય કાં કાકા?
નથી એટલે અમુક અમુક વળી હેવાયું ન હોય ને એટલે.
હમ કાંઈ વાંધો નહીં.
સરસ સરસ. આગો જતો રહો કાકા. જો બેનું તલાવથી પાણી ભરવા જાય, જુઓ આમાંથી ગયા આમ, એટલે તલાવડું છે આમ, ત્યાંથી પાણી ભરવા ઠેઠ જવાનું, વાપરવાનું પાણી એમને તલાવડામાંથી મળી જાય અને પીવાનું પાણી મેલડીમાં જે પણ આવે એ ટાંકો નખાવે ત્યારે આમાં એમના કેરબા છે, જુઓ આ કેરબા છે એ ભરી દે. આવું છે બધું. જો બીજી હાંડ વાયલી હવે સરવા એ હવે આવી છે કાંઈ. જો નજીકથી મિત્રો ઘર આપણે છે, આમાં દાદીમાં બેઠા છે. એક સાપરું એમનું આ બંધ કે કરવાનું. થોડીક હાંડું આ બાજુ આવી, જુઓ જ્યાં ત્યાં નગરી હાંડું જ છે ને, જ્યાં નજર કરે ને. એમના રસોડા, અમારા અશ્વિન ની બધા અહીંયા ફોટોશૂટ ચાલે ફૂલ. અશ્વિનભાઈ, this is Ashwinbhai and this is Vipin King. આવું છે ભાઈ બધું. તો ફાઇનલી મિત્રો આપણે આપણા વિડીયોનો અંત અહીંયા આપશું. તો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને
લાઈક કરજો.
સપોર્ટ કરજો. તો મિત્રો બસ આજ આટલું જ હતું આમની રહેણી કહેણીના એના રીત રિવાજ અને આ લોકો કેવું જીવન જીવે છે એ જ બસ દર્શાવવાનું હતું. વિડીયો બનાવીને મેકવાનો હેતુ બસ એટલો જ હતો કે આમને કંઈક સહાય મળે અને તમે ક્યારે પણ ભાઠાવાળી મેલડીમાં એ દર્શન કરવા આવો તો એ મુલાકાત લેજો, ફોટો બોટો પાડજો, કોઈ આડી નવડી નજર કરતા નહીં, હળી કરતા નહીં, મર્યાદામાં રહેજો. બસ આજ આટલું જ હતું. તો મળશું હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી.